અંકલેશ્વરના ભાદી ગામ ખાતે ગૌવંશની કતલ કરતા 3 રંગે હાથ ઝડપી પાડ્યા હતા, જ્યારે 4 ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. 320 કિલો ગૌવંશના જથ્થા સહિત રૂપિયા 1.36 લાખનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. ભાદી ગામના રહેમતનગર ખાતેથી પાનોલી પોલીસે બાતમીના આધારે કતલખાનું ઝડપી પાડ્યું હતું. મળતી માહિતી અનુસાર અંકલેશ્વર તાલુકાના ભાદી ગામના રહેમતનગરમાં યાકુબ ઇસ્માઇલ ભાદીગરના ઘરના વાડામાં ગેરકાયદેસર કતલખાનું ચાલતું હોવાની પાનોલી પોલીસને બાતમી મળી હતી. ત્યારે પોલીસે બાતમીના આધારે દરોડા પાડ્યા હતા. ત્યાં કતલખાનામાં કામ કરતા 3 ઈસમને પોલીસે રંગે હાથ ઝડપી પાડ્યા હતા, જ્યારે 4 ઈસમો ફરાર થઈ ગયા હતા. પોલીસે દરોડા દરમિયાન કતલના ઈરાદે ક્રૂરતાપૂર્વક બાંધી રખાયેલા 6 ગાય અને 4 વાછરડાને પણ છોડાવ્યા હતા. ગૌમાંસના જથ્થાને સુરત એફએસએલ કચેરી ખાતે પરીક્ષણ માટે મોકલતા ગૌવંશનું જ માંસ હોવાનું સામે આવ્યું હતું. પોલીસે સ્થળ પરથી 320 કિલો ગૌવંશના જથ્થા તેમજ કતલ કરવાના સાધનો સહિત પશુ મળી રૂપિયા 1.36 લાખનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. પોતાના આર્થિક ફાયદા માટે ગૌવંશનું વેચાણ કરનાર તેમજ ગાયો આપી જનાર મળી 7 લોકો વિરુદ્ધ પશુધારાની સંલગ્ન કલમો હેઠળ પાનોલી પોલીસે ગુનો દાખલ કર્યો છે અને પ્રાથમિક સ્તર પર રંગેહાથ ઝડપાયેલા યાકુબ ઇસ્માઇલ ભાદીગર, ચુનીલાલ ઓલિયા વસાવા અને ઇદ્રીસ હાજી અયુબ દિવાંગરીની ધરપકડ કરી હતી. તેમજ સઈદ અયુબ દાઉદ, ઇમરાન અયુબ ભૈયાત, સુરેશ રતિલાલ વસાવા તમામ રહે ભાદી અને ઇમરાન વણઝારા રહે ઝંખલાવ સુરતને વોન્ટેડ જાહેર કરી તેમના ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા.